સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું રાજગરાની ફરાળી પુરી. તો એના માટે રાજગરાનો લોટ લીધો છે, વજનમાં 200 ગ્રામ, કોથમીર, હળદર, લાલ મરચું ને મીઠું અને મોણ તેલ માટે. તો સૌ પ્રથમ આપણે રાજગરાને લોટને ચાળીને મેં લીધો છે. લોટ નાખશું, મીઠું નાખશું, હળદર નાખશું, કોથમીર નાખશું અને લાલ મરચું નાખશું, તેલ નાખશું, 2 ચમચી તેલ નાખશું. હવે આપણે આનો લોટ બાંધી નાખશું ઠંડા પાણી. હવે આ રીતનો આપણે લોટ બાંધી નાખ્યો છે, કઠણ નહીં ઢીલો નહીં. એમાં આટલું પાણી, અડધો ગ્લાસ પાણી વપરાણું છે. હવે આપણે એની પૂરી વણશું. પહેલાં મેં રોટલો વણીને પછી પૂરી વણું છું, એટલે એક સરખી થાય એટલા માટે. હવે આ રીતની પૂરી વણી છે. બધી પૂરી આ રીતની વણી લેવાની છે. હવે આપણી બધી પૂરી વણાઈ ગઈ છે અને હવે આપણે તેલ મૂક્યું છે કઢાઈમાં અને એમાં તળી નાખશું. આપણે એકદમ પતલી વણી છે.
હવે આ રીતના તળવાનું ચાલુ કરી દીધું છે આપણે. આ રીતના તળવાની છે આપણે. સેજ કડક રાખવાની છે. આ રીતના બધી પૂરી તળી લેશું આપણે. તો આપણી બધી પૂરી તળાઈને તૈયાર છે. તમને આ રેસીપી ગમે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો આ રેસીપી તમને કેવી લાગી.